વિદ્યાકું સંકુલની ગુજરાતી મીડિયમ અંગ્રેજી માધ્યમ અને હિન્દી માધ્યમની ત્રણેય શાળાઓનો સંયુક્ત ઉપક્રમે ત્રિદિવસીય ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવેલું છે જેમાં પ્રથમ દિવસે આજે ગરબાઓમાં વિદ્યાર્થીઓ ખૂબ ઉત્સાહથી ભાગ લઈ રહેલા છે એવા પ્રકારનો માહોલ અહીંયા તમને જોઈ રહ્યા છો ખૂબ ઉત્સાહ સાથે વિદ્યાર્થીઓ ભાગ લઈ રહ્યા છે ગ્રાઉન્ડની અંદર જગ્યા પણ નથી ખીચો ખીચ ગ્રાઉન્ડ ભરેલું છે એક પણ વિદ્યાર્થી એવો નથી કે જે ટ્રેડિશનલ સિવાય આવ્યો હોય બધા જ વિદ્યાર્થીઓ સરસ રીતે ટ્રેડિશનલ માં તૈયાર થઈને ગરબાઓમાં ઉત્સાહથી ભાગ લઈ રહેલા બીજા કોઈ સ્કૂલે આને ક્યારે સૂચના આપેલી હતી કયા પ્રકારમાં વાલીઓ અને વિદ્યાર્થીઓમાં આનંદ જોયો આ નવરાત્રી પર્વ પ્રતિ વર્ષ વિદ્યાકુંજ બહુ ભવ્ય રીતે આયોજન કરે છે એટલે આ એક સુંદર મજાનો કાર્યક્રમ વિદ્યાકુંજની એક કલગી છે અને એની શરૂઆત અમે એક વીક પહેલા જ બાળકો અને વાલીઓને પણ ચોક્કસ પ્રકારના પરિપત્ર દ્વારા અમે એની જાણ કરેલી હતી